શું નામ છે માડી તમારું?
મારું નામ લક્ષ્મી. લક્ષ્મી.
લક્ષ્મીબેન. ક્યાં રહેવાનું તમારું?
હવા પીડે તો બાપા સાપણ વાળીમાં હવા પીડે, હવા પીડે ના આવે.
ક્યાં? બરોબર. ઘરે કોણ કોણ છે તમારી?
હું છોકરો, હા.
તમારો દીકરો છે. શું કરે છે દીકરો?
કોઈ નહીં, બેઠો હે, 2 વર્ષથી મોદો હે.
કરવા જાય છે કઈ?
કશું કામ નહીં કરી કે તમારી.
કેમ?
કશું કામ નહીં કરી, ભગવાન છો કે ભાઈ કામ જ નહીં કરી કે.
તો અત્યારે તમે શું કામ નીકળ્યા છો?
અને હવે ધંધામાં હવે આ તેલ છે, કોઈ મરચું છે, કોઈ આટો છે, કોઈ શાકભાજી છે, ખાઈને બપોરે હુઈ ઘડી વાર, પછી આરામ કરવા વળી બપોરે જાય 2 વાગે મળે જાય, પેટ થાય ભાઈ.
કાંઈ વાંધો નહીં, પેલી બાજુ બેસો, મેં આવું છું હમણાં. સામે બેસો, મેં આવું છું. તમે વાત કરી કે તમારો દીકરો ને એ છે, કંઈ કામ કરવા નથી જતા એ?
કશું કામ નહીં મળતો, હું માજી ખાવું લાવવાનું ખાઈ પડે છે. અમે રસો આમ તો ઠેઠ લાકડી બાજુ મટું શેકરા પણ એ વગડે ગોમડે શું ખાવાનું છે? હવે હવે લાઈન માજી ખાઈને પડ્યા.
બરોબર.
આલે ની જે અને ના આલે ની જે.
ના, એ તો બરોબર છે માડી, પણ તમારી ઉંમર જોઈને મને એમ લાગી રહ્યું છે કે તમારી પણ કંઈક એવી મજબૂરી હશે, એટલા માટે જ તમારે આવી રીતે નીકળવું પડતું હશે.
આ ભાઈ શું કરો સાહેબ, હવે ખાવું પડે માજીને, તમારા આગળ હાથ જોડીને ખાવું પડે. કરે.
નહીં નહીં, હાથ નહીં જોડો. પહેલાં તો અમે તમારા દીકરાની ઉંમરના જ છીએ, પણ આજે તમને આવી રીતે જોઈને મને એમ થયું કે એક નાની એમથી પણ જો અમે સહકારરૂપ બનીશું તો તમારા આવનારા સમયમાં થોડીક અમથી મદદ મળી શકે છે.
હા, વર્ષ થઈ ગયા, 62 વર્ષ, 60
કેટલી ઉંમર? 60 વર્ષની ઉંમર છે.
એટલે છે.
તો ઘરની અંદર પહેલાં પરિવારમાં કેટલા જણા રહો છો તમે?
પરિવાર તો અત્યારે બે મારા દીકરા છે, બીજો તો ઠેઠ વહુ ને છોકરો ઠેઠ વિસનગર રહે, એ નહીં થતા મારું.
એ લોકો સપોર્ટ નથી કરતા?
સપોર્ટ કરતા તો સાહેબ તમારે કાં હું ભીખ માગી ખોત. અમારે હવે પગ હેડે લગડી ગદું કરી હેડે જાય, તમારે જવાનો વળી આશરો.
ના ના, એ તો વાત સાચી કીધી તમે. સપોર્ટ નહીં હોય એટલા માટે જ તમારો આ સમય આવ્યો છે.
શું કરો તો સપોર્ટ નહીં, બે મારા દીકરા છે અત્યારે હાલ હતો ના પરિણામ તો છે અહીંયા ઘેર વિસનગર 20 વર્ષ પરણાય બાબલાને તો 20 વર્ષ સુધી ઘર જમાઈ.
બીજું કોણ? ને બીજા પરિવારમાં એ લોકો એની? અચ્છા, એટલે તમારા કેટલા દીકરા હતા?
બે દીકરા હતા, એક વિસનગર છે.
એક વિસનગર રહીશ, તો એ તમને નથી બોલાવતા?
ના, બારી ઉપરથી ગોઠની આ ઉપરથી જાઓ થી કે માતાની છોકરી.
એ ઘર જમાય છે, તો એ લોકો મતલબ તમારે દેખભાળ નથી રાખતા તમારી?
ના ના, હેડો મારા હાથ હેડો ગાડી એટલી સલ્યા આલો ભગવો છે.
ના, આવું તો ના આવવું જોઈએ માડી. તમે એક બે દીકરાને જન્મ આપ્યો ને એની ફરજ છે તમને.
હવે ભાઈ આ આપણા કરમના દોષ, બીજા કોઈના દોષ ના કાઢાય.
ના ના, સાચી વાત છે.
મારી પહેલાં તો તમે રડશો નહીં. આજે તમારી આ વાત સાંભળીને મને એમ થાય છે કે તમે કેવી રીતે પોતાનું જીવન ગુજારો કરતા હે.
હવે ભગવાન ઉડાડે આપણને, ભગવાન ઉછાળે, આપણે નહીં કહેતા સાહેબ. અને આપણે કોઈ ઉપર હકે નહીં કરતા. આ લઈને જે ના લઈને જે. પેલા સાહેબે નાસ્તો કરાયો તો ખાધો ખાધો, નાસ્તો કરે. હા ભાઈ, ખાઈ ના આગળ પાછળ ફર, આ લઈને જે ના લઈને જે.
તમારું ઘર અહીંયા નજીક જ છે?
હા, એટલે કીધું
નજીક જ છે. તમે હમણાં મને વાત કરી કે તમારે કંઈક ઘરની અંદર રાશનની જરૂરિયાત છે,
હા, આ શ્યામાં લઈને હોજે ખાઈ પીને પડ્યા રે, એક ખાટલો હોય બે માજ ઘેર પડ્યા.
બરોબર? કાંઈ વાંધો નહીં. પહેલાં અહીંયા આપણે જ્યારે રોડ ઉપર બેઠા છીએ, પહેલાં આપણે તમારી ઘરે જઈએ.
હા
તમારે મહિના બે મહિનાનું જેટલું પણ રાશન જોવે ને બધું રાશન ભરી આપીએ છીએ, હોને.
હા હા હા,
અને તમારે આવી રીતે હવે માગવા માટે નહીં જવું પડે, કેમ કે અમે તમને એવી રીતની સુવિધા કરી આપશું કે તમને હર મહિને મળતું રહે
માગવું તો પડે ઠેઠ. એ ભાઈએ મને જો સાફરું કરી આલ્યું બે મેં કેટલાનું 2500નું સાફરું કરી આલ્યું.
ઉપર, બરોબર?
આ હોય એને હું ન્યાસો બે 2500નું સાપડું કરી આલ્યું. મેં લાવી 900 રૂપિયાનું સાપડું કરી. બહુ આધાર વગરના હતા, દહીં જતો આધાર વાહણે.
કાંઈ વાંધો નહીં, આપણે તમારી ઘરે જઈએ, બરોબર?
હા,
અને ત્યાં બેસીને વાતચીત કરીએ. અને અમે લોકો સુરતથી આવીએ છીએ, પણ આજે આ તમારા ડીસાની અંદર અમે લોકો હતા અને તમને આવી રીતે જોઈને એમ થયું કે એક થોડીક અમથા સહકારૂપ બનીશું તો તમારે આવી રીતે માગીને નહીં ખાવું પડે. દોસ્તો, અમે લોકો અત્યારે હાલ ડીસાની અંદર છીએ, બનાસકાંઠા, અને ત્યાં અમે એક અમારા કામથી આવ્યા હતા અને બસ એક નાના અમથા સહકારૂપ બનીએ અને જીવનમાં આગળ વધીએ.
કરી આલ્યું.
આપણે માડીને ઘરે જઈએ, એની હાલાતને જોઈએ અને આપણીથી બનતી મદદ એની માટે કરીએ, જેથી એના જીવનમાં થોડોક આગળ વધી શકે.
છોકરો કોમ નહીં કરી શકે.
તો ચાલો માડી મારી સાથે આપણે તમારી ઘરે જઈએ. ઓકે.
હા, તો
માન કઈ નથી તમારી પાસે?
આ રહ્યું સાહેબ, આ કેમ કોઈ નથી કોઈ કઈ નહીં. આ રહ્યો, આ બધું સામગ્રી પડી આ એમને ના ના કરાતી.
ઘણા બધા લોકો પાસે મારી બધી જ વસ્તુ હોવા છતાં પણ એટલા બધા પોતાની જાતને એવું સમજે છે કે હું જ તે દુઃખી છું. પણ આજે તમારા આ ઘરની આવીને અમને એમ થાય છે કે તમે કેવી રીતે રહેતા હશો. આ વરસાદનો સમય પણ એટલો બધો ચાલુ છે અને ખબર નહીં કેવી રીતે તમે વરસાદમાં પણ રહેતા હશો.
શું કરો સાહેબ?
ઘરની અંદર એવી કોઈ વસ્તુ નથી.
ઉપર ભગવાન હાથમાં આપણા.
કાંઈ વાંધો નહીં, આ બાજુ બેસીને વાત કરીએ ને માડી આપણે.
ધણી.
મારે પહેલાં તો તમને વિશ્વાસ નહોતો આવતો ને?
હા ભાઈ, અત્યારે તો તમે સુરતની વાત કરી, અત્યારે કના વિશ્વ આવે? કા પોતાના છોકરાનો કે બાપનો વિશ્વાસ આવે? આ ટેમ એવો છે સાહેબ.
ના ના, બસ બસ, આજે તમને એટલો વિશ્વાસ નહોતો તેમ છતાં પણ તમે અમારી પર એટલો
આવી ગયો ભાઈ, આ વિશ્વાસ આવી ગયો વીરા, આવી ગયો વિશ્વાસ.
તમારા ઘરની આ સ્થિતિ જોઈને અત્યારે એમ થઈ રહ્યું છે કે તમે કેવી રીતે આ સમયમાં રહેતા હશો.
હવે ભગવાન માલિક, આપણે શું કરો? આપણે આપણા દોષ નહીં, ઉપરવાળાના હેડાડે ગાડું હાલતે જે ના હાલતે જે ભૂસે પડી હોય તો.
ના ના, સાચું. આજે ભગવાનના કહેવાથી જ કદાચ અમે તમારા ઘર સુધી પહોંચ્યા છીએ, બાકી તો અમને પણ ક્યાં ખબર હતી કે તમે આવી રીતે રહી રહ્યા છો.
હા, સબ્જી નહીં બનાવી, આ રોટલા મરચું વાટી, મરચું રોટલો પાણી ખાધો. જો આવું કરે આજે ચોખાની ખાઈ.
મરચું કાંઈ વાંધો નહીં માડી, ભગવાન કરે કે આવી હાલાત કોઈ બીજા વ્યક્તિને ના જોવા મળે, પણ અમે તમારા દીકરાઓ છીએ અને આજે તમારી એટલો સેવા કરવાનો ભગવાને અમને જે મોકો આપ્યો છે, અમે બિલકુલ કસર નહીં છોડીએ એમાં. પહેલાં તો તમને એક મહિનાનું આ રાશન ભરી આપીએ છીએ, બરોબર? આની અંદર આરામથી તમે એકલા રહી રહ્યા છો, એક મહિનો આરામથી ચાલશે. અને આ દિશા વિસ્તારની અંદર અમારી અહીંયા ટીમ પણ હવે કામ કરે છે અને એ તમને હર મહિને રાશન કીટ પણ આપી જશે, બરોબર?
સારું સારું સાહેબ. હા હા.
એટલે તમારે બિલકુલ રાશનને લગતો કોઈ પ્રોબ્લેમ નહીં આવે.
અને સાહેબ એક વાત તો સાહેબ, આ થાળી પડે નાની, આટો બહારવાનો મેં અડધો ભય પડે, અડધો ભય પડે, ન પડે. એક થાળ લાવવો,
ઓલો થાળ જોવે જેનાથી તમે એમાં આટો વ્યવસ્થિત કરી શકો.
થાળ મોટો, અને હા, અને એક ખોળણી મરચું વાટવા. એટલે આ બલાવો આવો નથી, શું વટાય ખોળી તો મને.
તમારે વાસણની એની પણ જરૂરિયાત છે.
હા, એક
કાંઈ વાંધો નહીં, મને થોડોક સમય આપો, અમે હમણાં માર્કેટમાં જઈએ અને તમારી આટલું જે પણ કંઈ વાસણ જોવે છે બધા વાસણ પણ તમને લઈ આપીએ છીએ.
હા
અને તમારે ઘરને સારી રીતે ચલાવવા માટે થોડાક એક આ પૈસાની પણ મદદ કરતો જાઉં છું. આ થોડાક પૈસા રાખો, બરોબર માડી? અને ઘરમાં બીજી કંઈ નાની મોટી વસ્તુ ઘટતી હોય તો એ દરેક વસ્તુ લઈ લેજો, હોને?
હા, તમારા હાથે ખોળણી મરચું વાટવાની અને એક થાળ લાવ્યા.
બસ બસ, હમણાં લાવી આપું છું તમને.
હા, તમે સુરતભાઈ હો, સુરતથી આવ્યા, ભગવાન સુરતમાં
હા, સુરતથી. સુરતની અંદર અમે અમારી આખી ટીમ કામ કરે છે Popatbhai Foundation થકી. સુરતમાં 150થી પણ વધારે અમે પરિવારોને રાશન આપીએ છીએ. આણંદની અંદર પણ 50 પરિવાર, 30થી 50 પરિવારોને આપીએ છીએ. અમદાવાદમાં પણ આપીએ છીએ અને વડોદરાની અંદર પણ અમે ચાલુ કરી દીધું છે. બસ આજે દિશાની અંદર હતા અમે, તો અમને એમ થયું કે તમારી આ એક પહેલી મુહિમથી અમે શરૂઆત કરીએ, જેથી જે લોકો દિશા વિસ્તારની અંદર આજુબાજુના ગામડાઓમાં રહી રહ્યા છે તો અમારી ટીમ ત્યાં સુધી પહોંચે અને એ જેટલી પણ એક સેવા થઈ શકે એટલી સેવા કરવાનો મોકો.
ભગવાન સુખી રાખે, ભગવાન સુખી રાખે.
બસ બસ Thank you. અને તમે જે અત્યારે આ હાલાતમાં રહી રહ્યા છો, ભગવાન કરે કે જલ્દી તમે આ હાલાતની બહાર આવો અને અમારું થોડા સમયની અંદર શેલ્ટર હોમ પણ ચાલુ થશે, બરોબર?
થઈ જા, હાવ થઈ જા.
તો ત્યાં તમને એક સારો અમથો આશરો પણ મળી જશે રહેવાનો, અને તમારે વરસાદનો જે પ્રોબ્લેમ થાય છે તો તમને એક સારી રહેવાની સુવિધા પણ થોડા જ સમયની અંદર ત્યાં તેમને કરી આપીશું. હોને માડી?
હા, આવો.
બસ થોડોક સમય આપો અમને, તમારે આવી હાલાતમાં નહીં રહેવું પડે. જેવું શેલ્ટર હોમ ચાલુ થશે, જેવું આશ્રમ ચાલુ થશે ને, તો અમે તમને ત્યાં શિફ્ટ કરી દઈશું.
શું કરે
હોને?
હવે, રહેવું પડે મારી આ છોકરા લઈને ચો જઈએ હવે ભગવાન મારે.
બસ બસ, તમે ત્યાં આરામથી ત્યાં પરિવાર સાથે રહી શકશો. હોને?
હા
એટલે તમને એક સારું રહેવાનું ઘર પણ મળી જશે.
હા હા હા,
હોને? બસ બસ, આશીર્વાદ આપજો અમારી પૂરી ટીમને કે ભગવાન અમને આવી જ રીતે આગળ વધારતા રાખે.
આગળ વધારજો. મારા શેઠિયા ખૂબ નોકરી સારી મળજો અને આગળ વધારજો. ભગવાન તમને સુખી રાખે.
Thank you.
Thank you.
આજે ફાઉન્ડેશનની પૂરી ટીમ થકી જે કામ થઈ રહ્યું છે લોકોના સાથ સહકારથી, બસ લોકો વડે જ થતું હોય છે દરેક કાર્ય, અને બસ આવી જ રીતે લોકોનો પ્રેમ બન્યો રહે. એક માણસ છે તો માણસની મદદ કરીએ. કેવી કેવી હાલતની અંદર લોકો જે રહી રહ્યા છે, તો આપણે એક નાના અમથા સહારારૂપ બનીએ, જેનાથી એક જીવનમાં એને બદલાવ લાવી શકીએ. આ એપિસોડની અંદર માત્ર એક જ વસ્તુ બતાવવા માગીએ છીએ કે તમારી આસપાસ પણ આવા ઘણા બધા મા બહેનો ઘણી બધી રીતે હેરાન થઈ રહ્યા છે, તો પ્લીઝ તેવા દરેક લોકોને સહકારરૂપ બનીએ અને માણસ છે તો માણસની મદદ કરીએ. હવે માડીએ આપણને વાત કરી કે એની ઘરે વાસણ લોટને મળવા માટે એની પાસે વ્યવસ્થિત કાથરોટ પણ નથી કે જેથી એ લોટને વ્યવસ્થિત બાંધી શકે. હવે જેટલી એને સામાન ઘટે છે દરેક સામાન આપણે લઈ આપીએ છીએ. અને આ એપિસોડ કમ્પ્લીટલી જોજો અને શેર કરજો તમારા દરેક ગ્રુપમાં. બરોબર માડી?
બસ બસ, સારું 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 સારું.
બસ ધ્યાન રાખજો અને હમણાં થોડા ટાઈમમાં આવીએ છીએ પાછા. ઓકે, ચાલો, thank you. તો માડી, તમે હમણાં કહેતા હતા ને કે તમને જે ભાઈએ બનાવી આપ્યું હતું, આ ભાઈ છે ને પોતે ના, એ બહુ સારા વ્યક્તિ છે અને દિશાની અંદર Popatbhai Foundation દ્વારા તમને હવે હર મહિને રાશન કીટ પણ મળી જશે.
હા બા, અરે સાહેબ, હા, હું નથી કહેતી, કીધું તી. હા હા
હોને સુભાષભાઈ?
પાકો Popat bhai.
પાકું પાકું. ચાલો તો માડી, હવે અમે રજા લઈએ.
હા સાહેબ.
સાહેબ કે ભાઈ આપણા દીકરા.
દોસ્તો, હું એટલું જ કહેવા માંગુ છું કે આપણે પોપટભાઈના દરેક વીડિયો જોઈએ છીએ અને દરેક વિડીયોમાં પોપટભાઈ લાસ્ટમાં એક લાઈન તો બોલતા જ હોય છે કે માણસ છીએ અને માણસની મદદ કરીએ. તો બસ એ જ લાઈન અમારા દિલને છૂઈ ગઈ અને અમારા આજુબાજુ બી જે આવા વ્યક્તિ તમને દેખાય છે કે જે આ દાદીમાં હતા, તો અમે પણ આ રીતે જે પોપટભાઈ કામ કરે છે એ જ રીતે કામ કરવાનું ચાલુ કર્યું છે અને આવા લોકોની મદદ કરીએ છીએ. તો અમે પણ અમારા ફાઉન્ડેશન વતી તમને કહી રહ્યા છીએ કે તમારી આજુબાજુ બી કોઈ આવા વ્યક્તિ હોય કે જેમને મદદની જરૂર છે તો પ્લીઝ આગળ આવો અને એમની મદદ કરો. અમે પણ કહીએ છીએ કે માણસ છીએ તો માણસની મદદ કરીએ.
બિલકુલ, ચોક્કસ.
બસ આ વિડીયોને આગળ શેર કરજો અને સપોર્ટ કરજો.
Thank you.
दोस्तों, जैसा हम पहले भी कहते हैं, हमारा वीडियो बनाने का एक ही मकसद होता है कि लोग इससे देखें और सीखें। जैसे कि ये भाई पूरा दिशा के अंदर जितने भी हमने काफ़ी इनका काम देखा, यहाँ पे हम 2 दिन से हम लोग यहाँ घूम रहे हैं, भाई ने बहुत सारी मदद की है। और आप भी अपने इलाके में जितना छोटा ही हो सके, जितना तालुका हो या अपना जिला हो, उतने में ही करें, तो ऐसे ही हम एक अच्छा समाज बना सकते हैं और लोगों की मदद कर सकते हैं।
બિલકુલ. તો દોસ્તો, ફાઇનલી માડીના જે પણ કાંઈ વાસણની જરૂરિયાત હતી, નાના મોટા જે પણ કાંઈ હોતા હોય છે ઘરની અંદર એક રસોઈ બનાવવા માટે, તો દરેક વાસણ આપણે લઈ આપ્યા છે. અને આપણી સાથે સુભાષભાઈ પણ છે. માડી આગળ વાત કરી હતી આપણને વિડીયોમાં તમે જોયું હોય કે એને ઝૂંપડી બાંધી દેવામાં આવી હતી. તો સેવન સ્ટાર ફાઉન્ડેશન દ્વારા જે દિશાની અંદર જે કાર્યરત છે અને આપણું ખાસ એવા સપોર્ટર છે કે જેના માધ્યમથી આજે માડીને એક ઝૂંપડી બાંધી દેવામાં આવી હતી અને એમની પૂરી ટીમ પણ છે, રવિભાઈ, તરુણભાઈ, નરેશભાઈ. તો બસ દોસ્તો, આજના આ એપિસોડની અંદર માત્ર એક જ વસ્તુ તમને બતાવીએ છીએ કે માણસ છીએ તો માણસની મદદ કરીએ. આવી જ રીતે એકબીજા લોકોને સપોર્ટરૂપ બનતા રહેજો અને આવી જ રીતે પ્રેમ સપોર્ટ તમારી આસપાસ લોકોને આપતા રહેજો. વીડિયો પસંદ આવે તો તમારા દરેક ગ્રુપની અંદર શેર કરી દેજો અને સપોર્ટ આપજો. ફરીથી આવતીકાલે સાંજે 5:30 વાગે મળીશું. જય હિન્દ, જય ભારત.